નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી banaskantha આંજણા પટેલ કેળવણી મંડળ Palanpur સંચાલિત એન.પી.પટેલ આર્ટસ કોલેજમાં આજરોજ મહાન સ્વાતંત્ર્ય સેનાની અને આદિવાસી સમાજના ગૌરવ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કોલેજના રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે એનએસએસ વિભાગ દ્વારા આ નિમિત્તે વિશેષ કાર્યક્રમ અને સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાધ્યાપક પ્રવીણાબેન ચૌધરીનું પ્રેરક વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. પ્રવીણાબેને તેમના વક્તવ્યમાં ભગવાન બિરસા મુંડાના જીવન, આઝાદીની ચળવળમાં તેમનું અમૂલ્ય યોગદાન અને આદિવાસી સમાજના હકો માટેના તેમના સંઘર્ષની વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે વિદ્યાર્થીઓને બિરસા મુંડાના આદર્શોમાંથી પ્રેરણા લઈ રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા માટે અનુરોધ પણ કર્યો હતો. વ્યાખ્યાન ઉપરાંત વિદ્યાર્થીઓની સર્જનાત્મક શક્તિને પ્રોત્સાહિત કરવા માટે બિરસા મુંડાના જીવન અને આદિવાસી સંસ્કૃતિ પર આધારિત ચિત્ર, નિબંધ, વક્તૃત્વ વગેરે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના અનેક વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તેમની કલા દ્વારા બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને એકથી ત્રણ ક્રમાંક આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર મનીષાબેન કે પટેલના માર્ગદર્શન હેઠળ એનએસએસ વિભાગના કન્વીનર ડોક્ટર કાર્તિકકુમાર મકવાણા તથા પ્રાધ્યાપક પ્રવીણાબેન ચૌધરીએ સફળતાપૂર્વક કર્યું હતું.